પાંડેસરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની ધોરણ 11ની વિદ્યાર્થીનીને પેટમાં દુખાવો થતાં સારવાર માટે હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાં તેણીને 5.5 માસનો ગર્ભ હોવાનું બહાર આવતા તેણીના માતા પિતાના પગતળેથી જમીન સરકી ગઈ હતી. તો આ મામલે પોલીસને ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમ પ્રેમીને ઝડપી પાડ્યો છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ યુપીવાસી શ્રમજીવી પરિવાર પાંડેસરા વિસ્તારમાં રહે છે અને તેઓની 11 વર્ષીય કિશોરીને દોઢેક વર્ષ અગાઉ પાડોશમાં રહેતા ભાડે રહેતા વિનોદ કેશરવાની સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો, જેની જાણ કિશોરીના પરિવારને થઈ જતા બંનેને ઠપકા આપ્યા હતા અને વિનોદને કિશોરીથી દૂર રહેવા તાકીદ કરી હતી. તેમ છતાં વિનોદ ચોરી છુપીથી કિશોરી સાથે ફોન પર વાત કરતો હતો. જોકે મકાનના માલિકે વિનોદને ઘર ખાલી કરાવી દેતા તે બીજે રહેવા ગયો હતો. દરમિયાન 4 દિવસ અગાઉ કિશોરીને પેટમાં દુખાવો ઉપડતા માતા સારવાર માટે નવી સિવિલમાં લઈ ગઈ હતી, જ્યાં તબીબોએ કિશોરીને 5.5 માસનો ગર્ભ હોવાનું જણાવતા પરિવારજનો પણ ચોંકી ગયા હતા. માતા પિતાએ કિશોરીને પૂછતા તેણે જણાવ્યું હતું કે પોતે સિલાઈ કામ શીખવા જતી હતી ત્યારે વિનોદ તેને ત્રણેક વખત પાંડેસરા ડીમાર્ટ નજીક આવેલ હોટલમાં લઈ ગયો હતો, જ્યાં તેના સાથે સંબંધ બાંધ્યો હતો. જેથી પોલીસે વિનોદ સામે બળાત્કારની ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી છે.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કારની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. એમાં હકીકત એવી છે કે 16 વર્ષ 9 માસની એક કિશોરી છે, એને પહેલાં એની સોસાયટીમાં રહેતા એક ઈસમ વિનોદ કેસરવાની પોતાને લલચાવી, ફોસલાવી અને પ્રેમજાળમાં ફસાવી અને એની હોટલમાં લઈ જઈ અને દુષ્કર્મ કરી અને એ છોકરીને ગર્ભવતી બનાવેલી હતી. એ બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ત્યારબાદ આરોપીને મધ્યપ્રદેશના જબલપુર ખાતેથી ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
હાલ તો કિશોરીને ગર્ભવતી બનાવનાર પ્રેમી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે પ્રેમીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. ત્યારે માતા પિતા પણ પોતાના બાળકોને હાલ નજર રાખવાની તાતી જરૂર હોય તેમ આ કિસ્સા પરથી લાગી રહ્યું છે.